મારું નામ પ્રતિકભાઈ રાકેશભાઈ ગામિત, ગામ ચોરવાડ. આ ખેતર મારા ખેતર, આ ટોલ નાકું મારા ખેતરમાં છે. 3થી 4 વીઘા જમીન ગયેલી છે મારી, પણ મારે ગાડી ખેતર લઈ જવાની હોય તો ટોલ નાકું ભરીને લઈ જવા પડે છે. મને ચૌહાણે આ ટોલ નાકાના પેલી બાજુ ગેટ આપ્યો છે, મેં આ બાજુ ગેટ આપ, તો મેં આ બાજુ ગેટ આપે તો ગાડી અંદર લઈ જાઉં આ બાજુથી. તો જો આ જમીનનું વળતર બી આપ્યું નથી એ લોકોએ, ને મારી ગાડી ફ્રીમાં કાઢતા નથી એ લોકો. ને અમુક ગાડીઓ એ લોકો ફ્રીમાં કાઢે છે, તો નંબર પ્લેટ વગરની ગાડીઓ બી અમુક ફ્રીમાં નીકળી જતી છે, બધું જ ખબર છે આપણને. પણ હવે એ લોકોને શું કહેવાનું હોય? એ લોકો બંગડી પેલા છે, એને મળવા જવું નહીં ને તો ઓફિસ નીચે બહાર નીચે નથી ઉતરતો એ લોકો.
તમારી શું માંગ છે?
અમારે ટોલ નાકું ફ્રી કરવો જોઈએ ને મને આ બાજુ ગેટ જોઈએ. મને ટોલ નાકાના આ બાજુ ગેટ નથી જોઈતો. મારે ખેતરે જવાનો ગેટ ટોલ ના આ બાજુ જોઈએ છે મને, કારણ કે મારું ગામ ચોરવાડ છે. આમથી જવાનું ને ગામ ફરીને થોડા આવવાનું, ડોસવાડા ફરીને આવી શકું મેં.
હું દિલીપ ગામિત, જુમલા સરકારના જુમલેબાજ મહામંત્રી, મારા મિત્ર છે. એમણે ટોલ નાકું બંધ કરાવીને જે ફાંકા ફોજદારી કરેલી, એમાં એવું કીધેલું, લોકોને પૂછેલું, મોદી સાહેબ જે રીતે પૂછે છે કે તમને શું જોઈએ છે, આટલું આપું કે તેટલું આપું, તે રીતે મહામંત્રીએ એવું કીધેલું કે 370 હટી ગઈ ને, તલાક, ત્રણ તલાક હટી ગયું, આવા બધા શબ્દો, તો ટોલ નાકું શું ચીજ છે એવું કીધેલું. એ હટી ગયું, તમારે આજે અહીંયા બેસવું નહીં પડતે. આ પબ્લિક આટલી તાપમાં હેરાન થાય છે, એ ના થવું જોઈએ. એટલે આ લોકો લોકોને છેતરીને, આદિવાસીઓને તો ખાસ ટાર્ગેટ બનાવીને લૂંટીને એ લોકોના જે મળતિયાઓ છે એ લોકોને આદિવાસીઓની સંપત્તિ આપી દે છે ને એમાંથી કટકીબાજ કરે છે.
મારું નામ રતિલાલ, ગામ ચોરવાડ.
માંડળ ટોલ નાકા વિશે શું કહેશો તમે?
હા, માંડળ ટોલ નાકો, માંડળ ટોલ નાકા પર મારી 2 વીઘા જમીન ગયેલી છે. ઉલટા મારું પોતાનું વાહન છે તો પોતાનો ખેતરે આવવાનો હોય તો બી મારી પાસે ટોલ લેતા છે. અને જમીન તો મફતમાં આપી છે, અમને કઈ વળતર બી નથી મળી છે. આજની તારીખમાં એક રૂપિયો નથી મળ્યો છે. ઉલટા તો મારી પાસે માંગતા છે. ઉલટા મારો ટોલ નાકાનો ભાગ મને અડધો આપવો જોઈએ.
તમારી શું માંગ છે?
મારી માંગ તો પૈસાની માંગ છે, બાકી નથી આપતા.
સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ મળવી જોઈએ.
હા, મુક્તિ મળવી જોઈએ અને મારે ખેતર બાજુમાં જ છે, એટલે આથી મારે ખેતરમાંથી રસ્તો બનાવીને સ્થાનિક માટે મેં ફ્રીમાં મારે ખેતરમાંથી મોકલી આપા. આમ બી ફ્રીમાં જ મેં મને કા ટોલ નાકાનું પૈસા આપતા છે? મારે તેના કરતા તો મારા ખેતરમાંથી રસ્તો બનાવીને નીકળી જાય. મારે એક રૂપિયો નહીં જોઈએ ગાડીવાળા પાન લેવાના.
જી, આપનું નામ?
ગઈકાલથી 24 કલાકની જહેમતથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના પ્રયાસથી આદિજાતિ વિકાસના કાર્યકર્તાઓ સાથે મળીને એક સુખદ નિવારણ આવ્યું છે ટોલ નાકા ફ્રીનું. બે જગ્યાએથી ટોલ નાકા ફ્રી કરવામાં આવી દીધા છે આજથી. ગઈકાલે ઘણા લોકોને એવા મેસેજ મળ્યા હતા કે ટોલ નાકું ફ્રી કરી દેવામાં આવ્યું છે, પણ લોકોને જાણ હતી નહીં. હું આપના માધ્યમથી લોકોને જાણ કરવા માગું છું કે સોનગઢથી વ્યારા તરફ જતી વખતે લાસ્ટ રો જે છે, સર્વિસ રોડ છે, ત્યાંથી ફ્રી કરવામાં આવ્યું છે અને વ્યારાથી સોનગઢ તરફ જવાનું છે ત્યાં ફી લાસ્ટ રો છે, ત્યાંથી જવાનું ફ્રી કરવામાં આવ્યું છે. વચ્ચેની રો એટલા માટે અટકાવવામાં આવી છે કે એ લોકોનું ટેકનિકલ જે ખામી હશે કે ઇલેક્ટ્રોનિક સિસ્ટમ ગોઠવી હશે, ફાસ્ટેગના કારણે ગાડી જાય તો એમાંથી ઓટોમેટિક પૈસા કપાઈ જાય છે. એટલે આ બે રો ફ્રી કરવામાં આવી છે. એટલે તાપીની જનતાને મારે એક નિવેદન છે કે લોકો આ બે રોથી જઈ શકશે અને ફ્રીમાં જઈ શકશે.
આ માટે કઈ લેખિત બાંયધરી આપવામાં આવી છે?
370 હટી ગઈ આ દેશમાંથી, રામ મંદિર નિર્માણ થઈ ગયું, ટ્રિપલ તલાકનો કાયદો હટી ગયો, કાશ્મીરને અલગ દરજ્જો મળી ગયો, તો આ નાકું શું છે એનો પણ નિવારણ આવી જાય.
ઓકે ભાઈ.
હા, મારું નામ અમરસિંહ ચૌધરી. છેલ્લા ઘણા વર્ષોથી ટોલ ટેક્સની મુક્તિ માટે જુદા જુદા સંગઠનો કામ કરતા હતા. એમણે આંદોલનો કર્યા. રાજકીય આગેવાનોએ પણ રસ લઈને આ ટોલ ટેક્સમાંથી મુક્તિ મળે એવા પ્રયત્નો કર્યા, પણ ઘણા વર્ષો થયા ટોલ ટેક્સમાંથી મુક્તિ મળી નથી. ગુજરાતના તમામ જિલ્લાઓમાં જે જિલ્લામાં ટોલ નાકું છે ત્યાં બધાને મુક્તિ આપવામાં આવી છે. કામરેજમાં સુરતને મુક્તિ આપવામાં આવી છે, ભરૂચમાં મુક્તિ આપવામાં આવી છે, નવસારીમાં મુક્તિ આપવામાં આવી છે. આખા ગુજરાતની અંદર જે જિલ્લામાં ટોલ નાકું હોય તે જિલ્લાને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી છે. તો તાપી જિલ્લાના લોકોનો શું વાંક છે કે એને મુક્તિ નથી મળતી? મારી 84 વર્ષની ઉંમર છે. હું તો ઘરમાં હુઈ ગયેલો હતો, પણ મેં જોયું કે આટલો મોટો અન્યાય, એની સામે આદિવાસીઓએ જાગૃત થઈને લડવું જોઈએ. એટલે આ કોયરાઓ ભેગા થયા અને હું અહીંયા આવ્યો છું અને હું અહીંયા સૂઈ ગયો છું. જ્યાં સુધી ટોલ મુક્તિ નહીં મળે અને જ્યાં સુધી સવારે જે 25 આગેવાનોની ધરપકડ કરી છે એને છોડે નહીં, ત્યાં સુધી હું અહીંથી ઉઠવાનો નથી. અને મેં ટોલ સત્તાવાળાઓને અને પોલીસ ડિપાર્ટમેન્ટને કહી દીધું છે કે મારી કબર અહીંયા બનાવી દો તમે લોકો, કારણ કે ત્યાં સુધી હું અહીંથી ઉઠવાનો નથી. અને આ આદિવાસીઓને લૂંટવાનું જે ચાલે છે, ત્યાં સુધી લૂંટશો અમને. જળ, જમીન અને જંગલ જુદા જુદા લોકો ધર્મને નામે આદિવાસીઓને લડાવવાની વાતો કરે છે, એ અમને મંજૂર નથી. આદિવાસીઓ શાંતિથી, સંપથી, સહકારથી રહે છે, એને આદિવાસી જ રહેવા દો, એને સુધારીને બગાડવાની જરૂર નથી. અહીં એમ કહેવામાં આવે છે કે આ ધર્માંતરણ થાય છે, પણ એ બધી વાતો ખોટી છે અને લોકોને આ ખોટે ગેરમાર્ગે દોરવામાં આવે છે. આવા સંતોની વાતને અમે વખોડીએ છીએ.
આ અગાઉ ભાજપના મહામંત્રી દ્વારા ટોલ નાકાને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું.